હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો બધા મજામાં જ છે. અને અમે જવા જાય કળશ જો એક બેગ અહીંયા તૈયાર થઈ ગયું, એક વાં, અને મમ્મી આજના જાય ઘેરે. એને તો કઈ બોલવું કે ઘેરે જાવશ તો આજ એના વિશે
શું બોલું?
કઈ નહીં, મેં તૈયારી કરી લ્યો, ત્યાં જઈને મળીશું.
હિસાબે
અને હિના કદાચ આવી છે, બાલાગામ છે ને, એટલે અહીંયાથી કદાચ મારા ભેગી તો એને અહીંયાથી લેતા જાઉં, એટલે પછી એવી રીતે છે બધું.
પેલી સાફ કરવાનું હોય તો.
આપણે ક્યાં જેટલા છે અહીંયા
હાલો, આ બેગ તો જો ડબ્બો કરી નાખ્યો આખું. આમાં લેપટોપ ને બધું ભેગું છે, લેપટોપ ને કપડાં બે મિક્સિંગ. ઇગ્નોર કરે શું છે?
હા હા
બોલો કઈ.
કરે આમ બતાવી તા
હા, વિડીયો તારું ચાલુ છે તો કાં બતાવી તા. આવું જ છે. હાલ બધાને બાય બાય કહી દે તો કડે જઈને મળીએ.
થાકી ગઈ, પગ દુખે ગયો.
હાલો હાલો, તો કોઈ હાલો હાલો ભાઈ, તમે જાતા નથી હવે તો ન જવાનું કળશ.
કળશ તો જવે જ ને, ચાર પાંચ મહિનાથી નથી ગઈ હો. હા, કેદી કેદીની વાત છે.
હા તે તો હાલો તો હવે.
બધાયમાં દસ દસ વાર જી આવી ત્યાં હું પાંચ મહિના થયાથી નથી ગઈ.
હા હાલો, ફોર વ્હીલર નથી જાવ, મારે ગાડી લઈને જવું તો અહીંયા.
હા, જાઓ ગાડી લઈને જાઓ, કુટી લઈને જાઓ, જી લઈને જાઓ.
હા તે તમે જાઓ, હું ગાડી લઈને આવી મારી.
વીણી વીણી પેલી વીણીમાં નો વીણી, પછી બીજી વીણીમાં નળી નો
અરે પ્રોગ્રામ કેન્સલ થયો. એના બેન આજ નથી આવતા, એ આવશે મારા ભેગા કાલે, એટલે કાલે આવશે અહીંયા કળશ. એટલે અમે અહીંથી નીકળી ગયા આજ તો. બાકી અહીંયા જવાના હતા ને લેતા ગયા એને હોસ્પિટલ હોય ને ત્યાં જોબમાં નોકરી ચાલુ હોય. આ રસ્તો તો જો અહીંયા ખરાબ. અમે આ કયો રસ્તો છે આપણે?
લે હટા કર હટા
ઇન્દ્રાણા,
આ વખતે તો આ પહેલી વાર આંબલી ઇન્દ્રા.
આંબલિયા ઇન્દ્રાણા.
અને આ જો ગામડાની હરિયાળી.
ફરીથી જોવું.
હા, અહીંયા જો મમ્મી આ લંબાવી ગયા આરામથી. એને એવું જ હોય ફોર. હવે એના બેન તો આવતા નથી, તો હવે જો અમે તો પછી અહીંથી નીકળી ગયા ડાયરેક્ટ કડસ જાય. હવે આજ મારે તો પાછું ચોવીસ તારીખે આવવાનું થાય, પ્રોજેક્ટ સબમિશન ફાઇનલ આપણે જે હોય ડેટ એ ચોવીસ તારીખે પાછું.
મેસેજ આવી ગયું.
હા, એટલે જુનાગઢ એક દી જવું જોઈએ પાછું.
પાછા જુનાગઢ છે, પાછું કળશ છે.
ઘઉં જો તૈયારી છે ઘઉં.
અહીંયા અહીંયા તૈયાર છે, બાકી બીજા હજી ઘણી ઉપડી.
ગેહું એટલે કે ઘઉં ઘઉં વાવેલા છે.
હમ
તો મેં એ સાઈડ હાકીએ, નકર
જો અહીંયા ગામડાનું લુક જો અહીંયા દેખાડું, નરિયા વાળા જો આવી હજી આવે છે, એવું નથી.
આવા મકાન જોયા તમે ક્યારેય?
સિટીમાં નહીં જોઈએ હવે.
એવું ન હોય, મકાન હોય ગામડામાં ઘણા પ્રકાર હોય.
જા ભરત ગાડું જાય. હા હોય એવું નથી.
રેલગાડા ને આ મકાન ઓરિજિનલ.
હા જો નરિયા વાળું ઊભું એક અહીંયા. હજી આ આ સાઈડ બધા એમ જ છે. જો આમ લાગર જો દેખાય જ છે. એમાં તો પણ અત્યારે તડકામાં કેવું આમ
એવા ગામડાના ઘઉં અમુક પાકેલા ને અમુક કાચા ને
આ કાચા હોય એવું લાગે કે નહીં? મિક્સિંગ.
મિક્સિંગ છે. જો ઓલા મિક્સમાં આ પાકેલા છે, ઓલા કાચા.
હા અહીંયા હમ એમાં દેખાય છે આ કાચા.
પાકવાની તૈયારીમાં આવે.
ઈ હવે થઈ ગયા હમણાં થોડાક એમાં. હાલો તો વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો. કેમ રાખો તો વન એક્સ માં રાખવાનું આવડે તો આજ, પણ આજ પછી એમ કહું હાલો આજ લાભ આમે બેઠો તો
ચોથા ગેરમાં જાય. આ બંધ કરી દઉં
ભલે નહીં નડશે નહીં.
એમ નહીં ગીત આવે. કરણભાઈ જો ફોર વ્હીલ હાકીને જાય એના
ઘેડમાં તો પૂગી ગયા જો અત્યારે ઘેડમાં છે.
નાનાની ગામ.
આગળ આગળ કળશ આ ઘેડ છે આપણે. આ હું અહીંથી નહીં જોયું અમુક અહીંયા આપણે. અને ઓલી સાઈડ ઘેડી હોરાનાનું જરાક ઓલું થઈ ગયું નહીં.
હોરન બદલાવાના છે ભાઈ, હોરન બદલાવાના છે.
હાલો તો બી કન્ટિન્યુ રહેજો, ઘરે પૂગી જાય પછી મળીશું ડાયરેક્ટ. એવું જ.
ચણા જો બધા નીકળી ગયા છે, નકર આખો ઘેડ વિસ્તાર છે એ બધો ચણાથી ભરપૂર હોય, લીલું છમ હોય. બરાબર.
જો સૈણા ઘેડના ક્યાંય લગી હે, કઈ વિસ્તારમાં જામ આમ પલ્લે લગી હે, એટલો તો કદાચ ઝૂમે નહીં થાય એમાં.
હેઠો ઉતરીને ચણા ઉતાર પાડે એટલે.
એ ઓલા ખેડૂત છે હો.
હાલો ગાઈસ, તો જો અમે અત્યારે આવ્યા આપણે હવે એને કહેતો madhavpur એટલે અહીંયા આ જગ્યા કઈ છે? કાચબા કેન્દ્ર છે. અને જો એક શખ્સ વાત તમને મળાવું આફ્ટર લોંગ ટાઈમ પછી, ગૌતમ ભા. આ ભાઈ પેલા ના પાડતો કે મને ભાઈ યાર લેવાની યાર વિડીયો લેવાની, આજે જો આવે આજ.
હાલ વાંધો નહીં, લઈ લેવા. કેમેરા આમ ગરમ ન.
હા એમ ઘણા ઘણા મને પેલા કહેતા હતા કે મને યાર લેવાની, આજે હવે આજ આરામથી પેલા બ્લોગ ઈ ચાલુ કરે મારા. અને વિજયભાઈ, આપણે વિજયભાઈ how are you dude? હા હા માછલી જો માછલી
હા પાંડા એ સીધો ઉતાર જલ. હે હા કઈ ગાડી ચાલુ
બેહી જા ને તું તારે, હાલ હું બેહાડતો. ભાઈ જોઈ લ્યો madhavpur અહીં દરિયા આવી ગયા અમે તો માછી ડાયરેક્ટ કાચબા કાચબા કે હરમ હું આવે આ ભાઈને બહુ હરમ આવે, પણ માવડો આમ તો હરમ નથી આવતી.
ના, એ વાત ખોટી. દરિયામાં એટલો કે
હા એટલે આ પવન તો. હા ભાઈ ચશ્મા આપો, ચશ્મા આપો, ચશ્મા આપો ભાઈ વાટે. એ ભાઈ આવે વીર આવે વીર.
એ વીર આવે, વીર આવે, વીર આવે.
હા જો અમે આવી મૂકીએ ને એટલે આવી જાય. એ કે તમને કે પાસે આવવા નથી દેવા, બટ અમે જા.
સમય હે
હા યાર ના કઈ જઈએ વાત ને. હા ગૌતમભાઈ એમ નો હાલે, તમે છેટા ભાગો એ આપણે નો ગમે.
સમય જાઉં ભાઈ. હા વાંધો
એટલે અમે હાટિયા પર અહીં બેઠા હતા ને ખરેખર ઓલી વખતે આનો વિડીયો આવેલો છે madhavpur નો, એમાં હાટિયા પર બેઠા હતા ને ઓળી ભટકાણું હાથું ફાડ નાખે રહી ગયો.
હા શું કરું?
જ્યાં વિજયભાઈ આજે પાછા હનુમાન બાપા દોરવાના છે અહીંયા, પણ મને લાગે નહીં ટકે આમાં ઓલું એટલે ના વીર આવે ઘડીએ ઘડીએ.
એ
આજે જો ભાઈ બનાવે, અમે કાલે ઓલા કાલે કાં ઓલી વખતે વિડીયો આવેલો છે ને ઓલરેડી, એમાં મોસા હતા.
સાઈડ નો વ્યૂ સાઈડ નો
હા આ વિજયભાઈ નો આજે આર્ટ છે ને એ મને બહુ ગમ્યો. કેટલા જણાએ મને પૂછ્યું હતું કે આપણે આ વિજયભાઈ તમારે અહીંયા એક નંબર બનાવ્યું હતું. વોઇસનો પ્રોબ્લેમ રહે થોડોક ઇગ્નોર કરજો.
જો એક પાલટી આગળ જાય ને એક પાછળ છે, ત્યાં ગૌતમભાઈ દેખાય.